વિદેશી શરાબની હેરાફેરી કરતી કારને નંદેસરી પોલીસે ઝડપી પાડી ત્રણ આરોપીઓની ધરપકડ કરી કુલ 5 લાખનો મુદ્દામાલ કબજે લીધો છે.
નંદેસરી પોલીસ માટે સ્ટાફને બાતમી મળી હતી કે નેશનલ હાઇવે 48 ઉપર દુમાડ ચોકડીથી વાસદ તરફ મારુતિ કારમાં વિદેશી શરાબનો જથ્થો લઈ જવામાં આવી રહ્યો છે. જે માહિતીના આધારે પોલીસે વોચ ગોઠવતા કારમાંથી મૂળ હરિયાણાના રહેવાસી દીપક અજીતસિંહ જાટ, મનદીપ જાટ તેમજ અમિત વાલ્મીકી મળી આવ્યા હતા. કારમાં તપાસ કરતા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના 1164 પ્લાસ્ટિકના ક્વાટરિયા મળી આવ્યા હતા, જેની કુલ કિંમત 3,95,952 રૂપિયા આંકવામાં આવી રહી છે. ત્યારે પોલીસે બે મોબાઈલ ફોન, રોકડ રકમ અને કાર મળીને કુલ રૂપિયા 5,62,152નો મુદ્દામાલ કબજે લીધો છે. પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરીને દારૂનો જથ્થો સપ્લાય કરનાર હરિયાણાના પ્રવીણ નામના શખ્સ તેમજ કાર માલિકને વોન્ટેડ જાહેર કરીને આગળની વધુ તપાસ હાથ ધરી છે.